નાણાકીય ધીરધાર કરતી વિવિધ સંસ્થાઓમાંથી લોન મેળવી નિયમિત હપ્તા કે લોનની રકમ ભરવામાં નિષ્ફળ રહેલા કસૂરવારો વિરુદ્ધ દાખલ થયેલા નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળ કેસો પ્રત્યે કડક વલણ અપનાવતા બારડોલી કોર્ટ દ્વારા વિવિધ છ કસૂરવારોને સખત કેદની સજા ફરમાવાઈ છે. બારડોલી તાલુકાના મડી ખાતે આવેલી મડી સુરાલી નાગરિક સહકારી મંડળીમાંથી બે હજાર ચોવીસના વર્ષમાં બાલદા ગામની કીર્તિ નાથુ ચૌધરીએ એક પોઈન્ટ પચાસ લાખની લોન લીધી. નાણાં ભરપાઈ કરવામાં નિષ્ફળ જતા નોટિસ મળતા તેને ચેક આપ્યો. ચેક રિટર્ન થતાં દાખલ થયેલા કેસમાં કોર્ટ દ્વારા તેને બે વર્ષની સખત કેદ અને તેને રૂપિયા તોતેર હજાર સાતસો છત્રીસ ચૂકવવાનો આદેશ કર્યો. નાણાં ચૂકવવામાં નિષ્ફળ જતા વધુ છ માસની કેદની સજા હુકમ કરાયો હતો. અન્ય એક કેસમાં શ્રીરામ ટ્રાન્સપોર્ટ એન્ડ ફાઇનાન્સમાંથી ઉમરા ગામે રહેતા રજનીકાંત રતિલાલ પરમારે હોન્ડા મોટરસાયકલ ખરીદવા તોતેર હજાર નવસોની લોન લીધી. લોન ન નાણાં ભરપાઈ કરવામાં નિષ્ફળ જતા તેને આપેલ ચેક પણ રિટર્ન થતાં દાખલ કરાયેલા કેસમાં કોર્ટ દ્વારા તેને બે વર્ષની કેદ અને વળતર પેટે નેવ્યાસી હજાર નવસો ત્યાસી ચૂકવવાનો હુકમ કર્યો. શ્રીરામ ટ્રાન્સપોર્ટ એન્ડ ફાઇનાન્સમાં માંડવી શાખામાંથી ઝંખવાવ મંડળ ગામે રહેતા અરવિંદરામ ચૌધરીએ લીધેલી ત્રણ પોઈન્ટ છન્નું લાખની જે લોન બાબતમાં કેસે બે વર્ષની સખત કેદ, રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખ ભરપાઈ કરવાની સજા ફટકારી છે. બારડોલીની સુવિધા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા બારડોલીના શિરડીધામ સોસાયટીમાં રહેતા પ્રકાશ રમેશ લાડને અપાયેલી બે લાખની લોનના કેસના કોર્ટ દ્વારા કસૂરવારને બે વર્ષની કેદ, બે પોઈન્ટ એકવીસ લાખ ચૂકવવાનો આદેશ કરાયો હતો. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.